આમ આદમી પાર્ટી ગુજરાતની જનતા માટે એક મજબૂત વિકલ્પ બની રહી છે. ગુજરાતમાં ભાજપના શાસનથી ત્રસ્ત જનતા હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહી છે, જેવું મનોજ સોરઠિયાએ એક પ્રેસ કોન્ફરન્સમાં નિવેદન આપ્યું.
આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર છેલ્લા દસ વર્ષથી ધીમે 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 પણ ગુજરાતમાં એક વિકલ્પ બનવાની દિશામાં આગળ વધી રહી છે. હાલમાં ગુજરાતની જે રાજનીતિક પૃષ્ઠભૂમિ છે અને જે રીતે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં ગુજરાતના લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે, આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો, ખેત મજૂરો, મજૂરો, યુવાનો, મહિલાઓ, વેપારીઓ, તમામ પ્રકારના અલગ અલગ તબક્કાના લોકો, સરકારી કર્મચારીઓ, અર્ધ સરકારી કર્મચારીઓ સૌ આજે આ ત્રીસ વર્ષથી ભાજપના શાસનથી ખૂબ પરેશાન છે. એવા સમયમાં વિકલ્પ તરીકે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ઉભરી રહી છે. આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન શરૂ થયું અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી પહોંચી રહ્યા છે. આ સદસ્યતા અભિયાનને ખૂબ સારો પ્રતિસાદ કોઈ એક પોલિટિકલ પાર્ટીને મળતો હોય તો એ આમ આદમી પાર્ટીને મળી રહ્યો છે. બે હજાર જેટલી સભાઓ અલગ અલગ જિલ્લા પંચાયત, નગરપાલિકા, વોર્ડની અંદર આમ આદમી પાર્ટી જે કરી રહી છે, એમાં પણ મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, રાજકીય અને સામાજિક લોકો અને સામાન્ય જનતા આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહી છે.